નમસ્તે ખેડૂત મિત્રો, અમારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે વાત કરીએ કલોજી. તો મિત્રો, કલોજી શિયાળો પાક કહેવામાં આવે છે. જ્યારે ઘઉંનું આપણે વાવેતર થાય, ચણાનું વાવેતર થાય ત્યારે કલોજીનું વાવેતર કરવું. કલોજી વાવવા માટે મિત્રો તેને ઉગવાનો સમય પંદર દિવસ લાગે છે. પંદરથી વીસ દિવસમાં તે કલોજી ઉગે છે. મિત્રો, તેને ઘઉંની જેમ તાણ દેવાની કોઈ જરૂર નથી. આપણે યોગ્ય લાગે ત્યારે પાણી પાવું. આગળ પછી આપણે વાત કરીએ તો કલોજીમાં કલોજીનું બી કેવી રીતે આવે છે? તો મિત્રો, તેનું ફૂલ ધાણા જેવું આવે છે અને તેનું ચકોલું આવે છે. જેમ તલ આવે, તલ માફક તેનું ચકોલું આવે છે, તેની અંદર તેનું બી આવે છે. એટલે મિત્રો, એમાં ફૂગ નથી આવતી, એકેય પ્રકારનો રોગ નથી આવતો. બધાથી સરળ ઉત્પાદન લેવું હોય તો કલોજીનું, એકેય પ્રકારનો ખર્ચ ઓછો લાગે છે મિત્રો. સાવ ખર્ચ વગરનો એક થાલ છે આ. તો હાલ અત્યારે આપણે ગીરગઢડા, ગીર સોમનાથના ગીરગઢડા ગામથી વાત કરીએ છીએ. હાલ ત્યારે આપણે વાવેતર કલોજીના કર્યા છે.
અવનવા વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, એથી તમને અમારો વીડિયો પહેલાં મળે.